ચોમાસામાં વરસાદ આવે એટલે આપણે જુદી જુદી જાતના ભજીયા પકોડા બનાવતા હોઈએ છીએ. આજે આપણે બટાકામાંથી ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જતા એકદમ ક્રિસ્પી અને કરારા ચિપ્સના ભજીયા બનાવીશું. મેકડીની ફ્રેન્ચ ફ્રાઈઝ કરતાં પણ આ પોટેટો ફ્રીટર ખૂબ જ ક્રન્ચી બને છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ એકદમ ક્રન્ચી આલુ ફ્રાય ખાવાની તમને ખૂબ જ મજા આવશે. આજે આપણે તેને મસાલાના એક અલગ જ કોમ્બિનેશન સાથે બનાવી રહ્યા છીએ. અહીં મેં એક મોટી સાઇઝનું બટાકું લીધું છે. આ એક બટાકામાંથી તમે 2 સર્વિંગ પ્લેટ જેટલા આલુ ચિપ્સના ભજીયા બનાવી શકશો. બટાકાની ઉપરની છાલ આપણે દૂર કરી લઈશું. સાંજની હલકી ભૂખમાં તમારે કંઈક ચટપટું ખાવું છે કે પછી ઘરે અચાનક મહેમાન આવી જાય ને એમના માટે તમારે ગરમ નાસ્તો બનાવવો છે, તો ચિપ્સના ભજીયા ખૂબ જ ઓછી સામગ્રીથી બને છે અને ઝટપટ બની જાય છે. ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. હવે આ બટાકાને આપણે એકદમ ઊભી પાતળી સ્ટ્રીપ્સ બનાવીને કટ કરી લેવાનું છે. ફ્રેન્ચ ફ્રાઈસની જેમ જ આને આપણે કટ કરી લેવાનું છે. તમારી પાસે જો એનું સ્લાઇસર હોય તો તમે એમાં પણ કટ કરી શકો છો. તો અહીં બટાકાને આપણે આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરી લઈશું અને એક બટાકામાંથી તમે ઘણી બધી ચિપ્સ બનાવીને તૈયાર કરી શકશો. ચિપ્સના ભજીયાને એકદમ ક્રન્ચી અને કડક બનાવવા માટે સૌથી પહેલાં આ બટાકામાંથી આપણે સ્ટાર્ચ દૂર કરી લઈશું. બટાકાને કટ કરી લીધા પછી એને આપણે પાણીથી બરોબર ધોઈ નાખીશું, એટલે એમાંથી મોટા ભાગનું સ્ટાર્ચ નીકળી જશે. તો આ રીતે બટાકામાંથી સ્ટાર્ચ રિમૂવ થઈ જાય એ પછી તમે એને ડ્રાય કરીને પછી ફ્રાય કરશો તો બટાકા ખૂબ જ જલ્દીથી કડક થઈ જશે અને લાંબા સમય સુધી એ સોગી પણ નહીં થાય. હવે આ બટાકામાંથી આપણે બધું પાણી નિતારી લઈશું. અહીં મેં એને થોડીક વાર માટે આ રીતે કાણાવાળા બાઉલમાં લઈ લીધા છે. ડ્રાય થઈ જાય પછી એને આપણે એક બીજા બાઉલમાં લઈ લઈશું. આને તમે કોટનના કપડાથી સાફ કરી લેશો તો પણ એકદમ ડ્રાય થઈ જશે. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મેં 1 ચમચી લીધું છે. 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ મિક્સ કરીશું. લાલ મરચાંની બદલે ચીલી ફ્લેક્સ મિક્સ કરશો તો એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. સાથે 1 ચમચી જેટલો મરીનો પાવડર, 1 ચમચી ઓરિગેનો અને 1 ચમચી જેટલો આપણે જીરાનો પાવડર મિક્સ કરીશું. મસાલાના આ કોમ્બિનેશનથી તમે ચિપ્સના ભજીયા બનાવશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે.
હવે આમાં આપણે 2 ચમચી અરાઉન્ડ 1/4 કપ જેટલો ચોખાનો લોટ મિક્સ કરીશું. ચોખાના લોટથી ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બનશે અને એક મોટી ચમચી જેટલું આપણે બેસન મિક્સ કરીશું. જો તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ ના હોય તો કોર્નફ્લાવર અને બેસન મિક્સ કરીને પણ તમે આ પકોડા બનાવી શકો છો. આમાં તમે બેસનની સાથે કોર્નફ્લાવર કે ચોખાનો લોટ મિક્સ કરશો તો જ એનું ઉપરનું લેયર છે એકદમ કડક અને ક્રિસ્પી બનશે. હવે આની ઉપર આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. લીંબુ, મરી, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એ બધા મસાલાના કોમ્બિનેશનથી આનો બહુ જ સરસ ટેસ્ટ ક્રિએટ થાય છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે આ બધા મસાલા અને લોટને આપણે ચિપ્સમાં બરોબર મિક્સ કરી દઈશું. એની પર એક પતલું લેયર કોટ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી દેવાનું છે. અને જરૂર લાગે તો એની અંદર તમે 1-2 ચમચી જેટલું પાણી પણ મિક્સ કરી શકો છો. મને એ લોટ થોડો ઓછો લાગી રહ્યો છે તો હું અત્યારે બીજો એક મોટી ચમચી જેટલો ચોખાનો લોટ મિક્સ કરી દઉં છું. તો આ રીતે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી પોટેટો ચિપ્સના ભજીયા બનાવવા હોય તો એમાં તમારે ખીરું બનાવવાની બિલકુલ જરૂર નથી. બટાકાની અંદર તમારે જેટલો લોટ મિક્સ થાય એટલો જ આ રીતે મિક્સ કરી દેવાનો છે હાથથી. હવે આને આપણે ફ્રાય કરી લઈએ. તેલને મેં હાઈ ફ્લેમ પર બરોબર ગરમ કરી લીધું છે. હવે અહીં આપણી ચિપ્સ છે એ એકબીજા સાથે સ્ટીક થઈ ગયેલી હશે, તો આપણે શું કરીશું કે એક ફોકની મદદથી આ રીતે દરેક ચિપ્સને આપણે જુદી પાડતા જઈશું અને તેલમાં પાસ કરતા જઈશું. લોટના કારણે અત્યારે આ થોડું સ્ટીકી લાગશે, પણ ફ્રાય થઈ જાય પછી એકદમ કડક અને મસાલેદાર બની જાય છે. ગેસને મેં હાઈ ફ્લેમ પર રાખ્યો છે. આને આપણે હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરવાની છે. હવે આનું ઉપરનું લેયર એકદમ કડક અને એકદમ લાલ કલરનું બની જાય એ રીતે આપણે તેને ફ્રાય કરી લઈશું. હવે આપણે જોઈ રહ્યા છીએ કે આનો કલર બદલાઈ રહ્યો છે, એકદમ લાલ થવા લાગી છે. હજી આપણે તેને એકાદ મિનિટ માટે હાઈ ફ્લેમ પર વધારે ફ્રાય થવા દઈશું. તો ચિપ્સના ભજીયાને આ રીતે એકદમ કડક અને લાલ ફ્રાય કરી લેશો તો એનો ક્રંચ ખૂબ જ સરસ બને છે, ખાવાની તમને ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકદમ ક્રન્ચી અને લાલ થઈ જાય એટલે તરત જ આપણે તેને તેલની બહાર કાઢી લઈશું.
આ ગરમ ગરમ પકોડાને તમે ચીઝ સોસ, ટામેટો સોસ કે પછી ગરમ ગરમ ચા સાથે પણ સર્વ કરી શકો છો. નાના બાળકોને જો તમે આ બનાવી આપશો તો એમને તો આ ખૂબ જ ભાવશે. અને આ ખૂબ જ ઝડપથી બની જાય છે, ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હવે પછી સાંજના સમયે હલકી ભૂખ લાગે ને કંઈક ચટપટું ખાવાનું મન થાય તો તમે સ્વિગી અને ઝોમેટો ઓર્ડર કરતા હોય તો એકવાર જરૂરથી આ રીતે બનાવીને ટ્રાય કરજો. અને કેવા લાગ્યા તે નીચે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.